નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ઉંદરા ગામના લોકોએ ગામની કુંવાસીની પુત્રીનું મામેરું ભરી નાના અને મામાની ખોટ પૂરી કરી સામાજિક ઉમદા ઉદાહરણ પૂરું પાડી ઉંદરા ગામના નામમાં સોનેરી મોર પીંછ ઉમેરી વર્તમાન સમયમાં ભૂલાતા જતા આત્મીયતાના સંબંધને ઉજાગર કરી છે. લગ્ન પહેલા સમસ્ત ઉંદરા ગ્રામજનો દ્વારા ઘરદીઠ ઉઘરાવેલા અંદાજે સાત પોઈન્ટ પાંચ લાખથી વધુનું મામેરું વાતે ગાતે લઈ કલાણા ગામે આવી પહોંચ્યા હતા અને ગામની કુવાસીને મામેરું ભેટ ધરતા ભાવ વિભોર દ્રશ્યો સર્જાયા હતા. સિદ્ધપુર તાલુકાના કલ્યાણા ગામે ઠાકોર પરિવારના પરબતજી જીવાજી ઠાકોરની પુત્રી શિલ્પાના લગ્ન લીધા હતા. તેની માતા ગીતાબેન ઠાકોરનું પિયર ઉંદરા ગામ થતું હતું. તેમના લગ્ન બાદ માતા પિતા અવસાન પામ્યા. બીજા ભાઈ કે બહેન હતા નહીં. તે સમયે તેમણે ઉંદરા ગામે કંકુતરી આપવા જવાનું કહેતા સાસરિયા પક્ષમાંથી કહેવાય છે કે કોઈ મેણું માર્યું કે તમારે પિયરમાં કોણ છે, તમારે કંકોત્રી આપવા જવું છે તેવું કહેતા તેઓએ હિંમત રાખી ઉંદરા ગામે પહોંચી ગામની રખોપા કરતા આસ્થાના સ્થાનક એવા વીર દાદાશ્રી ક્ષેત્રપળ દાદાના મંદિરમાં નિમંત્રણ રૂપી કંકુતરી મૂકી દાદાને આંસુ સારતા વિનંતી કરી આંસુ લૂછતા ઘરે પરત આવી ગયા. ઉંદરા ગામના લોકોને જાણ થઈ કે થોડા દિવસો પહેલા આપણા ગામની કુવાસી ગામમાં આવી હતી અને સાસરી પક્ષમાં કોઈએ કીધું કે તારે કોણ પિયરમાં છે તો મામેરું લઈને આવશે તેવા હૈયું ભરાયેલ દીકરી ગામમાં વાત કરીને ગઈ છે તેવું વડીલોના તથા પિયર પક્ષના પરિવારજનોને કાને પડતા ગામના યુવા વર્ગે સોશિયલ મીડિયામાં પોસ્ટ લખીને વાયરલ કરતા ગામની કુંવાસીની વ્યથા જાણી સમસ્ત ગ્રામજનો ક્ષેત્ર પર દાદાના મંદિરના સાનિધ્યમાં ભેગા થઈ સમસ્ત ગામનું મામેરું ભરવાનું નક્કી કરાયું હતું. ત્યારે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કલ્યાણા ગામે ભાણીના લગ્નના દિવસે સમસ્ત ઉંદરા ગામના લોકો સ્વખર્ચે ગાડી, ટ્રેક્ટરો, બાઇક સાથે વાતે ગાતે ડીજે, ઢોલ સહ મામેરું લઈને આવ્યા હતા. મામેરામાં ચાંદીના કડલા, તિજોરી સહિત સાત પોઈન્ટ એકાવન લાખનું મામેરું સમસ્ત ગ્રામજનો દ્વારા ભરવામાં આવ્યું હતું અને ઉંદરાવાસીઓનું ગૌરવ વધાર્યું હતું. આજના સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અનેક બહેનોના રખોપા થાય, મામેરું ભરાઈ જાય, લોકોની ગામ પ્રત્યેનો આદર, અહોભાવ વંદનીય છે.